બરાબર.
પછી એ હુંનો ઇન્વર્ટેડ કરેલા કે જ્યાં સુધી તમે પ્રકૃત ગુણોમાં રહેશો, તમે મંગળદાસ છો માનશો કે હું ચંદુલાલ છું માનશો, ત્યાં સુધી પ્રાકૃત ગુણો પ્રગટ થશે. જ્યારે તમારું સ્વરૂપ આત્મા થશે ત્યારથી તમારા આત્મગુણો પ્રગટ. આ વચલો હું છે, બે જગ્યાએ છે, એટલું ગેડમેઠી હતી.
બરાબર.
પછી હું એ ડિગ્રી ડિગ્રીવાળો હું એ બાવો કહેવાય, અને ત્રણસો સાહીઠથી ઉપર ગયેલો એટલે એબ્સોલ્યુટ આઈ એ હું કહેવાય.
બરાબર.
ડિગ્રી ડિગ્રીવાળો હું, હું ધણી છું, હું બાપ છું, હું છોકરો છું, હું એન્જિનિયર છું, એ બાવો. એ ચેન્જેબલ છે, ડિગ્રી વધતી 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 ત્રણસો સાહીઠ થશે. એ પછી છેલ્લે ખબર પડી આ વચલો શબ્દ વાપરતા હતા કે આ વચલો હું, એટલે દાદાનું એક વાક્ય મળેલું, હું બેઠક અને આત્મા.
બરાબર.
એટલે હું બેઠકમાં બેઠો છે ત્યાં સુધી આત્માથી છૂટો પડી ગયો, અને બેઠકો છૂટી ગઈ તો હું આત્મા થઈ જશે. એટલે એ મેળ બેઠક, હું એક વચલી વસ્તુ છે, આત્મા મૂળ વસ્તુ છે, અને આ બેઠકો બધી બાપની બેઠક ને માની બેઠક ને પોતાપણું ને સ્ત્રીપણું ને ધણીપણું ને માપણું ને બધા પણાપણીપણું છે ને, એ બધા બેઠકો બધી
બરાબર.
એ જડી ગયું. પણ જડ્યું એટલે હુંથી પણ હું પછી ખબર પડી કે આ અધવચવાળો હું એ બાવો છે અને પૂર્ણ હું એ પોતે છે.
બરાબર. અને આ વાતચીતના પ્રયોગમાં આપણને આમ ચોખ્ખું દેખાય ખરું કે આ મનીષા આ કરી રહ્યો છે, આ કરી રહ્યો છે, બરાબર?
હા, દેખાય ને.
તો વાતચીતની પ્રયોગ ના આપણે વાતચીત ના થઈ શકે, પણ આમ દેખાય ખરું તો કયું સાચું માનવું એમ?
એ હું તમને જોતો હું આમ જોયા જ કરું, તમને ના થાય કે એટલે મારી સામે જુઓ કે બોલો તો ખરા, તો કે ભાઈ મનીષભાઈ મજામાં છો ને?
હા, એ વાત છે.
હા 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 હા, કેટલો આનંદ થઈ જાય. અને આમ જોયા જ કરું તો કે આ લુખ્ખા માણસ અને આ ટે ટેસી ચડી ગઈ લાગે છે, આમ ટાઈટ મારી સામે જોયા કરે છે કે સર.
એટલે આમાં
એટલે થોડુંક બોલે ને તો થોડું સારું લાગે.
બરાબર.
એટલે આ પાડોશી જોડે વાતો કરો ને તો એવો સારો વ્યવહાર. એ જોનાર જોઈ રહ્યો છે એની ખાતરી શું? તો કે વાત કરે છે. જો વાત કરે છે તો તમે જોઈ રહ્યા છો, અને જોઈ રહ્યા છો તો બોલો કશુંક.
બરાબર.
બોલશો તો તમે જોઈ રહ્યા છો એ વધારે એક્યુરેટ થતું જશે.
બરાબર.
અને ખરેખર આપણે જોઈ રહ્યા હોઈએ છીએ ત્યારે ફક્ત દેહની ક્રિયા જોઈ રહ્યા હોય છે, પણ મનના ભાવો, લેપાયમાન ભાવોને જોવા ને ત્યારે મન કહેશે પેલો નલાયક છે, તો ઓહો તમને આવો નલાયક લાગે છે, આપણાથી જોવાતું છે કોઈ માટે વાંકું? ત્યારે તમે એને જોઈ રહ્યા છો તો જ એ સાચું જોવાશે.
બરાબર.
નહીં તો આ દેહની ક્રિયામાં તો જોવાનું સહેલું છે, પણ આ આ ભાવો, પૂતગલ ભાવોમાં જોવાપણું સહેલું નથી રહેતું. એ ક્યારે ભળી જવાય ખબર નથી પડતી. ત્યારે વાતચીતનો પ્રયોગ બહુ ઊંચો દાદાની શોધખોળ લાગે છે.
એટલે એ
શ્રીમદે પણ કહે ને કે અમે લખનાર પ્રત્યે એવું લાગે છે કે આ કાળને વિશે આમ કરી શકશે, એટલે પોતાની અને પછી કે તમને કેમ આવું થાય છે? તો કે હું સાચું જાણવાનો કામી છું. તો કે તમે તમે લોકોમાં પૂજાવડાવવા જાઓ છો, આમ કરશો, એ બધું સામ સામે કોન્વર્સેશન એમણે પણ લખ્યા છે.
બરાબર.
એટલે એવું સમજાય કે આ કંઈક એવી કળા હોવી જોઈએ કે આ જુદું પાડવા માટે એક પોતાને નથી ગમતું એ પોતે છે, અને આ ક્રોધ માન માયલોપ કરી રહ્યો છે એ બીજો ભાગ છે, એની પર પોતે વિરોધ કરે છે.
એટલે આ જુદા પાડતા પાડતા ઠેઠ આત્મામાં સ્થિર થાય એ લેવલ સુધી આ એટલે પ્રજ્ઞાથી આખું આ આત્મામાં રહી અને રોંગ માન્યતાના પૂતળું એ બાવાની સાથે વાતચીત થાય છે અને રાઈટ માન્યતાવાળો થઈને ઊભો રહેશે એક દાડો એ.
બરાબર.
એટલે વ્યવહાર પણ જ્ઞાની, વ્યવહારમાં પણ લોકો કહેશે જ્ઞાની જ છે આ. એટલે આખો ફેરફાર થતો થતો આ શોધખોળ દાદાની અદ્ભુત છે વાતચીતનો પ્રયોગ.
એટલે વિચારો જોડે વાતચીત કરાય ને મનના.
એ વિચારો એટલે અજ્ઞાન, અને અજ્ઞાન જોડે વાત કરો એટલે જ્ઞાનમાં તમે છો, અજ્ઞાન નિર્જર થઈ જતું જાય.
બરાબર બરાબર બરાબર. બુદ્ધિ જોડે કરી શકાય ને.
બુદ્ધિ જોડે કરી શકાય. એ ખરેખર છે ને બુદ્ધિ જોડે મન જોડે કરો ખરા ને, પછી છેવટે એના માલિકને પકડો ને, પછી નોકર ને નોકરાણી ને પછી કામવાળી ને રસોઈયાણા સાથે વાત કરવાનું રહ્યું નહીં. પછી શેઠને કહ્યું ભાઈ તમે છે ને બે ટિફિન મારે ત્યાં મોકલી આપજો.
બરાબર.
એટલે પછી પેલું શેઠને કીધું ને એટલે પેલા નોકર નોકરાણી ને કામવાળા કામવાળી બધા પછી પડી રહ્યા બાજુમાં. એ કામવાળા કામવાળી છે બધા.
ટૂંકમાં આ મનીષ નામના અહંકારની જોડે જ વાતચીત થઈ એવું થયું ને.
હા, એ સીધું એને પકડો.
બરાબર છે. ઓકે, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. જીવ આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા શું કરવું? કોનો પ્રશ્ન છે? તમા આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે આધ્યાત્મિક સત્સંગમાં આવી જવું છે અને આધ્યાત્મિક શબ્દનો પેલા અર્થ સમજી લેવો છે. આત્મ સન્મુખ થાય ને ત્યાંથી અધ્યાત્મ શરૂ થાય છે, અને શુભાશુભ હોય ત્યાં સુધી અધ્યાત્મ ગણાતું નથી. સારું કરો ને ભલું કરો, સારું કરો, સેવા કરો, પરોપકાર કરો, દાન કરો, ભક્તિ કરો, બધું સારું કરો ને એ બધું ધર્મમાં જાય. અને હું આત્મા છું પછી સારું ખરાબમાં પડતા જ નથી. વિનાશી અવિનાશીમાં પડતો થયો ને ત્યારથી વિનાશીનો મોહ, વિનાશી તકલાદી વસ્તુ છે, એનો મોહ છૂટતો જાય. અવિનાશી શાશ્વત છે, એના મારે અનુભવમાં જવું છે, ત્યારથી અધ્યાત્મ શરૂ થાય છે. સમજાયું ને?
હા.
અને એની પ્રગતિમાં આત્મસન્મુખ એટલે આત્મજ્ઞાન પ્રાપ્ત કરીએ ને તો પછી અધ્યાત્મમાં આપણી પ્રગતિ થઈ શકે. આર્ત ધ્યાન રૌદ્ર ધ્યાન એટલે શું? આ ક્રોધ માન માયાલોભથી બીજાને દુઃખ આપો એ રૌદ્ર ધ્યાન કહેવાય. આ શું થશે આવું થાય તો? નહીં, ઘણા માંદા પડે તો થાય છે ને ચિંતા.
નોકરીનું અમુક હોય ને તો એમાં થોડી તકલીફો થઈ જાય, તો એમાં થોડું એ થઈ જાય છે.
શું કહ્યું?
નોકરીનું જ્યારે આવે ને ત્યારે એમાં ઘણી બધી તકલીફો થઈ જાય છે.
હા, તમે જ્ઞાન લીધું છે ને, તમે જુદું રાખવાનું.
હા.
શું નામ તમારું?
માનસી.
હા, તો એને જુદા રાખવાના કે તમને થાય છે નોકરી, આત્મા નોકરી કરવાની હોય?
ના.
હા, ફાઇલ કરવાની તો કે તમને તકલીફ પડશે ને, આ પૂરું થશે, હા હમણાં આવે છે ને પૂરું થશે. જ્ઞાનમાં રહો, પાંચ આજ્ઞા વાપરો ને તકલીફો ને પછી અસરો નહીં થાય. સંજોગ તો નહીં, ટ્રાફિક તો આવે કે ના આવે રસ્તામાં
પણ મનમાં ઘણા બધા એ પ્રશ્નો થઈ જાય અને અસર એવું થઈ જ જાય છે.
ને, પણ ધીમે ધીમે નોકરી ચાલુ છે કે બંધ થઈ ગઈ છે?
ના, અત્યારે તો રજા ઉપર છું.
હા, તો પછી એટલે નોકરીમાં બધા કોઈક અથડામણ થાય છે કોઈ જગ્યાએ?
હા, એવું થઈ જાય કે વધાશે કે નહીં વધાય આગળ, કહેવાતું જ નથી, બોલાતું જ નથી અમુક વખતે એમ.
અને ધીમે ધીમે પ્રતિક્રમણ કરો, શક્તિ માગો. હા, અને જુદું રાખજો, બધું થશે, ધીમે ધીમે શક્તિ વધશે.
હા. હા.
કામમાં તો બરોબર થાય છે ને, કે કામમાં પછી ભૂલચૂક થઈ જાય, ટેન્શન?
ઘરે થોડું મમ્મી પપ્પા જોડે એડજસ્ટમેન્ટ લેવામાં તકલીફ થાય છે.
તો ના, નોકરીની વાત કરો છો કે ઘરની વાત કરો છો?
ના, એક નોકરીમાં પણ એક પ્રશ્ન છે અને ઘરમાં પણ એવું થાય છે.
હા, પણ આપણે એડજસ્ટમેન્ટ લેવા માટે દાદાની એડજસ્ટ એવરી યર વાંચો, અથડામણ ટાળો વાંચો, સરસ શક્તિ માગીને ધીમે ધીમે સોલ્યુશન કરો. એક દાડામાં બધું ના થાય ને એ બોજામ નહીં આવવાનું. જ્યાં ચૂક્યા ત્યાંથી સુધારવું આપણે, કાચું પડે ત્યાંથી શક્તિઓ માગવાની, દોષ દેખાય તો નિર્દોષ જોવાય, ધીમે ધીમે આગળ વધો, નેગેટિવ દેખાય તો પોઝિટિવ જોવાનું.
હા.
ચાલો તો હવે શું કહેવું છે, વિધિ કરીએ આપણે? હે, શેનું વાતચીત કરવાની? એક મિનિટ છે, કોણ કરશે વાતચીત? ના ના, સામાયિક થઈ ને વિઠ્ઠલભાઈ ઘરની. અરે ઘરની ઉપર તો સામાયિક આખી થઈ ગઈ કે એક એક બેન હતા, એને ગર્વ રસની સામાયિક કરવાની હતી, તો ઘરનો રસ, તો આખી સામાયિક ઘરના રસ પર કરી નાખી. આ તો આપણે સાચે સાચી જ ઘરના રસ ઉપર કરીએ.
એ તમે વાત કરી ને પહેલે જ દિવસે આપણે સામાયિક કરવાની હતી ને નવો ટોપિક લાવ્યા તમે, તો મને લાગ્યું કે આ તો તમે મારું જોઈને જ વાત કરતા હોય ને રીતસર, એવું જ લાગતું હતું. અને એક બીજી સામાયિક તમે લક્ષ્મીની કરાવી, એ તો એમ થયું કે અહો હો, આ તો કોઈ દિવસ આપણી જિંદગીમાં નોટિસ જ નહોતું થયું.
હમ,
એક સેકન્ડ પણ વિચારોમાં પૈસા સિવાયની વાત જ ન હોય. મારે માટે તો ખાસ, પણ બધાને જ પૈસા માટેનો તો એક સામાન્ય અહીંથી રિક્ષામાં જવું હોય તો સામાન્ય આપણે કસકસ થઈ જતી જ હોય. એમાં કેટલા બધા ડીપમાં જોઈએ તો કેટલા કસાય રહેલા છે. વાતમાં કંઈ ન હોય, બે પાંચ રૂપિયાની વાત હોય, પણ જે કસાય આપણે જે ભેગા લઈને જવાના છીએ એ અદ્ભુત દેખાયું કે આ જીવનમાં કેટલું બધું આપણે કરી નાખ્યું છે. આ લક્ષ્મી સંબંધીમાં તો કાવા દાવા અને એ પલ્લામાં કશું આવવાનું નથી. એટલે એ એવું લાગ્યું કે આ તો મહિનાઓ સુધી વર્ષો સુધી કર્યા કરીએ તો ખૂટે નહીં, એવું ઝીણી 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 બાબત બની ગઈ. એક વાત મને ત્યારે ખાસ યાદ આવી, નિરૂમા કહે છે કે જે વખતે તમારા કસાયો થઈ જાય છે ને, જે પળે એ પળે જે પરમાણુ ડિસ્ચાર્જ થવાના હતા તે જે રહી ગયા ને એ તો શેખ સુધી ભેગા આવશે. પછી આપણે ગમે એટલું એને સાવર સાવર કર્યું કે મોટું મોટું પ્રતિક્રમણ કર્યું, પણ જે પરમાણુ પડી ગયેલા છે ને જે ટાઈમે એટ એ ટાઈમ, એ પરમાણુ તમને બહુ હેરાન કરશે. એટલે એ વાત ઉપર જોયું ને તો એમ લાગે કે ઝીણા ઝીણા આવા કેટલા બધા દોષો આપણા થઈ ગયા છે. એ અદ્ભુત અદ્ભુત લાગ્યું. બીજું આ સામાય આ પર્યુષણમાં એવું લાગ્યું કે જેમ મહાત્માઓ ખીસો ખીસ આ હોલમાં બેઠા હતા અને જેમ ચાતક પેલું મેઘનું આમ રાહ જોઈને બેઠું હોય અને એક એક શબ્દો જેમ આમ ગ્રહણ કરી લે એમ એક એકના મોઢા આમ જબરજસ્ત ચાતક પેલું મેઘના ટીપાને આમ કવર કરી લ્યો હોય, જેમ બોલ પેલો કેચ કરી લેતો હોય એવું જે વાતાવરણ હતું ને, અને એ કેચ કરેલું બિંદુ જે મોતી રૂપમાં પરિણામ પામે છે તેવું આ કેવળ જ્ઞાનના અંશો એને પ્રગટ કરાવી દેશે એવું લાગતું હતું.
સાચી બહુ
જબરજસ્ત.
એ અદ્ભુતતા એને છોડશે નહીં, એનું જ્યારે એ પરિણામ આવશે ત્યારે એ ચોક્કસ એને કેવળ જ્ઞાનના અંશો પ્રગટ થઈ જશે. એવું વાતાવરણ અદ્ભુત અદ્ભુત લાગ્યું કે આવી પારાયણ આવું થતું જ રહે અને લોકોને મોક્ષનો માર્ગમાં એક જ ઉપાય છે કે પ્યોર થઈ જવા જેવું.
હમ
આઠ દિવસમાં એક પણ માણસને એવી નહીં ખબર હોય કે મારી બાજુમાં કોણ બેઠું છે, એટલી બધી એકાગ્રતા. એ એકાગ્રતાનું પરિણામ કેવું આવશે? જબરજસ્ત મોતી પ્રગટ થઈ જશે અંદર, કેવળ જ્ઞાનના અંશો પ્રગટ થઈ જશે. એક વાત ત્યારે યાદ આવતી હતી કે દાદા કહેશે કે આ સત્સંગમાં કોઈ વખત એવા અંશો પ્રગટ થઈ જતા હોય છે કે જે ઇન્દ્ર રાજાનું કર્મ બંધાઈ જાય છે. ત્યારે આપણે એ તો રિલેટિવ છે, પણ આપણને કેવળ જ્ઞાનના અંશો પ્રગટ થઈ જાય એવું વાસ્તવિક અનુભવમાં આવતું હતું. એટલે અહો અહો લાગ્યું કે આવું અદ્ભુતતા ક્યાંય જોવા જ ન મળે. જબરજસ્ત જે સામાયિકો થઈ અને એમ લાગે બધી સામાયિકોમાં ટાઈમ ઓછો પડતો હોય એવું લાગતું હતું. એ એક પુણ્ય શ્રાવકની સામાયિકનું સેમ્પલ આપણને અહીંયા જોવા મળતું હતું. એટલે અદ્ભુત અદ્ભુત આ વિજ્ઞાનનું એવું લાગી જાય છે.
જય સચ્ચિદાનંદ.
બોલો,
હું તમારી જ્ઞાન સભામાં પહેલી વાર જ આવી છું. મારા પતિ બહુ ગુસ્સો કરે છે અને મારું મન વિચલિત થઈ જાય છે.
તમે જોવા ટીવીમાં જોતા હતા
હા.
તે ગુસ્સો એ અમથા અમથા નહીં કરતા કે કારણ હશે. જરા ચા મોડી થાય કે જરા ઘરમાં ચોખ્ખું ના હોય, ટેસ્ટી ફૂડ ના હોય, કોક દાડો બધું હોય તોય પણ છે ને પુરુષ પ્રકૃતિ થોડી ક્રોધ માન વધારે હોય, બે બહેનોમાં મોહ વધારે હોય, એ બધું થોડું રહેવાનું.
ના ના ના, ચોખ્ખું તો બધું જ હોય. ના ના, બધું જ હોય તોય તોય આત્મક્લેશી. હા.
એટલે હવે આપણે જે ગુસ્સો કરે તો પૂછી જવાનું શું કારણ છે, હું તમને શું હેલ્પ કરી શકું? હા, કા ના કે તો આપણે પછી પ્રાર્થના કરીએ, હે અંદર બેઠેલા શુદ્ધાત્મા ભગવાન, એમને શાંતિ થાય કૃપા કરો અને મને ક્ષમતા ભાવે વ્યવહાર પૂરો કરવાની શક્તિ આપો.
કે જ નહીં તો શું કહેવાનું?
પ્રાર્થના કરો, મનમાં ભાવ નહીં બગાડવા. ગુસ્સાવાળો મગજ જ ગરમ છે, સમજતા જ નથી, કેટલું સાચવીએ, આખી જિંદગી મરી મરીને કરીએ તોય સમજતા જ નથી, કેટલું પૂરું. એ ભાવ બગાડીએ એટલે એમને વધારે ખરાબ અસર થાય, નેગેટિવ વાઇબ્રેશન આપણને પાછા આવે. હજુ તપાસ કરશો ને ક્યાંક આપણી પણ હોય મનમાં ભાવ બગડ્યા કરતા હોય, આ હમણાં ઉપાધિ પાછી એ ત્યાં ગાડી નીચે સ્કૂટર પાર કરીને ઉપર ચડતા હોય ને ત્યારથી જ મનમાં ચાલુ થાય, ઉપાધિ આવી, તું તું ભણવા બેસી જા, તાર બાપ હમણાં ગુસ્સો કરશે, તું તું જતી રહે અંદર રસોડામાં, છોકરાને આગા પાછા કરી દે.
હા.
હવે ખરેખર બિચારા તે મૂડમાં આવે ને તે એક દાડે પછી કંઈક આપણે ભૂલ થાય ને એટલે પછી બૂમો પાડે, તો ના પાડે તો શું કામ કર્યું આમ? તો કે હું ક્યાં એવું કરું છું? હવે એનો સ્વભાવ જ ગુસ્સાવાળો. પણ આપણી કંઈક ઉલે થઈ ગઈ હોય. એટલે જે હોય તો હવે આપણે એડજસ્ટમેન્ટ એવું કરો કે એમને શાંતિ રહે એવો ભાવ રાખો અને થઈ ગયું એને પ્રાર્થના કરો, એ થશે.
બરાબર. ઓકે. હા.
હવે ધીમે તમે આ રસ્તે આવ્યા છો ને તો આગળનો રસ્તો તમને મળશે.
હા.
અભિપ્રાય ચોખ્ખા કરો પતિદેવ માટેના અને પ્રાર્થના કરો, મારે કોઈ અભિપ્રાય રાખવા નથી, એ પ્રકૃતિ પ્રમાણે એમનો વ્યવહાર છે, એમનો દોષ નથી, મારે સમતા ભાવમાં રહેવું છે.
બરાબર.
હવે એમની સાથે કોઈ એમને નેગેટિવ વાઇબ્રેશન ના પહોંચે એવી જાગૃતિ રાખવાની.
બરાબર.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
ગિરનારની ગોદમાં આવેલું નરસિંહ મહેતાનું જૂનાગઢ શહેર. આ શહેરમાં આવેલું છે દાદા ભગવાન પ્રેરિત નિષ્પક્ષપાતી ત્રિમંદિર. મંદિરમાં પગ મૂકતા જ કંઈક અલગ જ વાઇબ્રેશનનો અનુભવ થાય છે. સર્વે ભગવંતો અને માતાજીની જીવંત પ્રતિમાઓથી શોભતા આ ત્રિમંદિરમાં દરરોજ કંઈ કેટલાય દર્શનાર્થીઓ પોતાના સ્નેહીજનો સાથે દર્શનનો લહાવો લે છે. આપ પણ આ અમૂલ્ય લાભ લેવાનું.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.